નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈ વડોદરા રોડ પર પલાસવાડા ક્રોસિંગ નજીક વિદેશી દારૂ ઝડપાયો. ડભોઈ વડોદરા રોડ ઉપર પલાસવાડા ક્રોસિંગ નજીક સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગર દ્વારા ચાર ગાડીઓમાં લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો ખેપા મારના સહિત ઝડપી પાડવામાં આવ્યો હતો. એસએમસીએ ગાડી, મોબાઈલ, રોકડ અને દારૂ સહિત કુલ ચોવીસ લાખ બાવન હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કરી છ સામે ગુનો દાખલ કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી. ડભોઈ વડોદરા રોડ ઉપર પલાસવાડા ક્રોસિંગ નજીક સ્ટેટ મોનિટરિંગ સેલના જવાનો વાહન ચેકિંગ કરી રહ્યા હતા તે અરસામાં છોટાઉદેપુર તરફથી બે કાર આવતા ચેકિંગ કરતા બંને કારમાં વિદેશી દારૂની કુલ બોટલ ચાર હજાર એકસો આઠ કિંમત રૂપિયા ચાર લાખ દસ હજાર આઠસોની મળી આવેલ. સ્ટેટ મોનિટરિંગ સેલના ટીમ દ્વારા બંને કાર ચાલકને ઉતારીને નામ પૂછતા રજાક અબ્દુલ મંસૂરી અને દિલીપ મહેન્દ્રભાઈ પરમાર નામ જણાવેલ. બંનેની ધરપકડ કરી મુદ્દામાલ ક્યાંથી લાવ્યા અને ક્યાં લઈ જતા હતા તે આધારે કુલ છ લોકો સામે ગુનો દાખલ કરી અન્ય ચારને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા કાર, રોકડ રકમ અને મુ- મુદ્દામાલ સહિત રૂપિયા ચોવીસ લાખ બાવન હજાર આઠસોનો મુદ્દામાલ ઝડપી કાર્યવાહી હાથ ધરી હતી. Navpravah Gujarat news, Dabhoi.